ખેડાના નડિયાદમાં ધર્મ પરિવર્તન શંકાસ્પદ રેકેટ ઝડપાયું. દાહોદના આદિવાસી યુવા યુવતીઓને ટાર્ગેટ કરી નડિયાદમાં લાવવામાં આવ્યા. હજુ કિશોર અવસ્થામાં માંડ પહોંચેલી યુવતી અને યુવકોને બનાવાયા લક્ષ્યાંક. હિન્દુ ધર્મ સેના દ્વારા ધર્મ પરિવર્તનના આક્ષેપ સાથે કડક તપાસ, પોલીસ કાર્યવાહીની માંગ. ધર્મ પરિવર્તન વિરુદ્ધ નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી સમગ્ર મામલે તપાસનો ધમધમાટ શરૂ. નડિયાદની આશીર્વાદ સોસાયટીમાં ધર્મ પરિવર્તનની કામગીરીનો ભંડાફોડ થયો. પંચમહાલ દાહોદથી અઢારથી એકવીસ બાવીસ વર્ષના અંદાજે ચાલીસથી વધુ દીકરા દીકરીઓને લાવી બ્રેઇન વોશ કરી રહ્યા હતા. રિસ્ટોરેશન એન્ડ રિવાઇવલ બાઇબલ નામની સંસ્થા દ્વારા પ્રવૃત્તિમાં સંડોવાયેલ હોવાનું બહાર આવ્યું. આદિવાસી સમાજના યુવક યુવતીઓને ખ્રિસ્તી ધર્મની પ્રાર્થના અને બાઇબલનું જ્ઞાન આપવામાં આવી રહ્યું હતું. હિન્દુ ધર્મ સેના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજન ત્રિપાઠી સહિત કાર્યકર્તાઓએ પોલીસમાં કરી ફરિયાદ. નડિયાદ પશ્ચિમ પોલીસ દ્વારા તમામ યુવક યુવતીઓના લેવામાં આવ્યા નિવેદન. નડિયાદમાં સાડા ત્રણ વર્ષથી ચાલતા રેકેટનો ધર્મસેનાએ કર્યો ભંડાફોડ. રિપોર્ટર નવદીપ રાવલ, ખેડા, નડિયાદ.
જી, આપનો પરિચય?
મારું નામ રાજન ત્રિપાઠી છે. હું હિન્દુ ધર્મસેના ગુજરાતનો પ્રમુખ છું.
જી, આજે શું ઘટના બની?
આ ગઈકાલની ઘટના છે. ગઈકાલે બપોરે અમે અહીંથી નીકળતા હતા ત્યાં મિશન રોડ ઉપર જનતા સોસાયટીની સામે કોમન પ્લોટમાં કંઈક બૂમો સંભળાઈ. બૂમો સંભળાઈ એટલે અમે ઉતર્યા જોવા કે શું ચાલી રહ્યું છે, તો અંદર ચાલીસથી પચાસ યુવાન યુવતીઓ કંઈક એ લોકો પ્રાર્થના કરતા હતા અને નીચે આરોટતા હતા એક બે જણા. એટલે અમે એને પૂછ્યું કે ભાઈ, આ શું કરો છો? એટલે અમે આયોજક છે સ્ટીવનભાઈ, એમને કહ્યું કે અમે અમારી પૂજા કરીએ છીએ. લોકો, આ છોકરા કોણ છે? તો કે બધા અમારા ધર્મના છે. તો મેં છોકરાને પૂછ્યું કે એ લોકો તો આદિવાસી છે, છોકરાઓ તો બધા ઓગણીસ વર્ષના, વીસ વર્ષના, પાંચ છ તો કદાચ ચૌદ પંદર વર્ષના જ છે. એ લોકોને અહીંયા લોભ લાલચ આપીને, બહેલાઈ ફૂસલાઈને અહીંયા તમને સ્વર્ગ મળશે, તમને તમારું જીવન સુખી થશે, તમને આગળ ભવિષ્યમાં તમને સુખી કરીશું, એવી લાલચ આપીને અહીંયા બોલાવીને પછી એમને ધર્મ પરિવર્તન કરાવે છે. દરેક દીકરા દીકરી ઓગણીસ વર્ષના છે. અને મારું મારી બસ એક જ વિનંતી છે, પોલીસને મેં જાણ કરી છે, પોલીસે ગઈકાલે એક્ટિવ છે, એફઆઈઆર ફાટી ગઈ છે, અત્યારે પંચનામું ચાલી રહ્યું છે. પણ મારે મીડિયાના માધ્યમથી એક વાત એવી કહેવી છે કે અમે કોઈનો ધર્મ બદલાવતા નથી, તમે પણ અમારો ધર્મ ના બદલાવશો. તમે ખ્રિશ્ચન છો, તમે ખ્રિશ્ચનની પૂજા પદ્ધતિ પ્રમાણે તમે રહો, તમારા ઈસુ ભગવાન છે, તમે એમની પૂજા કરો, અમે એમનો વિરોધ નહીં કરતા. અમારા પણ ભગવાન છે, મહાદેવ છે, અમને અમારી પૂજા કરવા દો. આ રીતે મોટા પાયે તમે ધર્મ પરિવર્તન કરી રહ્યા છો, આ ગેરવ્યાજબી છે. એ આ દેશમાં ક્યારે ચલાવી લેવામાં નહીં આવે. અને હિન્દુ ધર્મ આવતા દિવસોમાં આવી જેટલી એજન્સીઓ, જેટલા એજન્ટો છે એ બધા શોધી શોધીને સીધા કરીશું અને મારી મારીને એમને મોકલીશું. જ્યાં એ લોકો રહેશે ને ત્યાંથી પૈસા આવે ત્યાં મોકલીશું. બાકી આ દેશમાં રહેવું હશે તો શાંતિથી રહો, તમે તમારો ધર્મ ચલાવો, અમે અમારો ચલાવો, પણ શાંતિથી રહો. પરિવર્તન ધર્મનું ક્યારે કરાવશો નહીં, એ ખોટું છે, ખોટું છે અને ખોટું છે.